અયોધ્યામાં રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા ઓડિયો મેસેજે ખળભળાટ મચાવી દીધો છે. ઓડિયો મેસેજ સામે આવ્યા બાદ સુરક્ષા એજન્સીઓ તપાસમાં વ્યસ્ત છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ઓડિયો મેસેજ પાકિસ્તાની આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ દ્વારા જારી કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર એકમાં અયોધ્યામાં આતંકી હુમલો થયો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. સોળ દિવસ પહેલા રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. સૌથી પહેલા એક આઈડી પરથી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું, ત્યારબાદ એકસો બાર પર કોલ આવ્યો. રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસમાં ખળભળાટ મચી ગયો હતો. સાયબર એક્સપર્ટ અને સર્વેલન્સ ટીમ તરત જ સક્રિય થઈ ગઈ. ગભરાટ ન ફેલાય તે માટે પોલીસે ઘરની અંદર તપાસ કરી. તપાસ દરમિયાન ધમકી આપનાર વ્યક્તિનું સ્થળ કુશીનગર હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ધમકી આપનાર પથરવા પોલીસ સ્ટેશનના બલુઆ ટાકિયા વિસ્તારના રહેવાસી સોળ વર્ષના કિશોરની અટકાયત કરી પૂછપરછ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સગીર માનસિક રીતે સ્વસ્થ નથી. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરમાં રામલલાના અભિષેક બાદ દરરોજ દોઢ લાખ ભક્તો રામ મંદિરમાં દર્શન કરવા આવે છે. મંદિર પર આતંકવાદી હુમલાની ધમકીઓ છે. આવી સ્થિતિમાં મંદિરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે એનએસજી યુનિટ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.